સુરતની ઉધના પોલીસે હાથ ધરેલ કોમ્બિંગ દરમિયાન ઘરોમાંથી લોકોએ સ્વયંભૂ હથિયાર કાઢી પોલીસને જમા કરાવ્યા હતા. સુરત પોલીસ કમિશનર આવતાની સાથે જ ગુનેગારોમાં ડરનો માહોલ હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ઉધના પોલીસે કોમ્બિંગ દરમિયાન ડઝનો હથિયાર કબજે કર્યો હતો. કોમ્બિંગ પહેલા પોલીસે ત્રણ ભાષામાં એનાઉન્સમેન્ટ કરાવ્યું હતું અને પોલીસે કહ્યું હતું કે જે લોકોના ઘરમાં હથિયાર હોય તેમને જમા કરાવવા આદેશ કર્યો હતો, જેથી લોકોએ સ્વયંભૂ ઘરમાંથી તલવાર, ચપ્પુ, ગુપ્તી કાઢી પોલીસને જમા કરાવ્યા હતા.
પોલીસ દ્વારા જે શરીર સંબંધી ગુનાઓ છે, આ ગુનાઓના પ્રિવેન્શનના ભાગરૂપે કે જેમાં ઘણીવાર આ ઘાતક હથિયારોનો ઉપયોગ થતો હોય છે, એવા પ્રકારના ગુનાઓના પ્રિવેન્શનના ભાગરૂપે એવા એક વિસ્તારો કે જ્યાં આ પ્રકારના ગુનાઓ વધારે હોય છે અથવા એવા વિસ્તારો કે જ્યાં આવા પ્રકારના હથિયારો, ઘાતક હથિયારો અવારનવાર પોલીસને કોમ્બિંગ દરમિયાન મળતા હોય છે, એવા વિસ્તારોમાં જઈ અને એક યુનિક ઇનિશિયેટિવના ભાગરૂપે એક અપીલ કરવામાં આવી હતી. શહેરના અલગ અલગ વિસ્તારમાં આ પ્રકારની અપીલ કરવામાં આવી હતી. એ જ રીતના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તાર અને સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર, ત્યાંના પણ આ પ્રકારના વિસ્તારોમાં લોકોને જઈને અપીલ કરવામાં આવી કે તેઓ પાસે આવા કોઈ પણ ઘાતક હથિયારો હોય તો એ હથિયારો પોલીસ પાસે જમા કરાવી દે અને જ્યારે એ લોકો જમા કરાવશે તો પછી તેઓ વિરુદ્ધ એ દરમિયાન કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે. પરંતુ જો પોલીસ કોમ્બિંગ કરશે અને એનો ઘરમાંથી અથવા એ લોકોના પોતાના પાસેથી પઝેશનમાં આવા પ્રકારના હથિયાર મળશે તો તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જે અપીલના એક સારા પ્રતિસાદ રૂપે ઘણા બધા લોકોએ પોલીસની આ અપીલને માન આપીને અથવા આપણે કહી શકીએ કે પોલીસને અપીલનું સન્માન કરીને તેઓએ વિશ્વાસ જતાવીને આ પ્રકારના હથિયારો જમા કરાવી દીધા હતા. જેમાંથી ઘણા એવા પણ લોકો હતા કે જેમાં મહિલાઓએ પણ પોતાના ઘરમાંથી કોઈ પણ વ્યક્તિઓ, એના કોઈ પુરુષ વ્યક્તિઓ આ પ્રકારના હથિયાર લઈ આવ્યા હોય એ પણ જમા કરાવ્યા હતા. આ પ્રકારની તમામ કામગીરી કરવામાં આવી હતી. છેલ્લા 3 દિવસ સુધી, 3 દિવસમાં આ પ્રકારની અપીલ કરી હતી, જેના ભાગરૂપે આશરે 130 જેટલા તલવાર, ધોકા, છરી, ચપ્પુ આ પ્રકારના હથિયારો લોકોએ જમા કરાવ્યા હતા. પોલીસે લોકોની જે અપીલ હતી એને લોકોને જે અપીલ કરી હતી એના ભાગરૂપે આ પ્રકારના હથિયારો જમા લીધેલ છે અને આ જ પ્રકારની અપીલ અમે અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ કરી રહ્યા છીએ.